વિકાસ કરી રહ્યા છે અને વિકસિત રાષ્ટ્ર બનવાના માર્ગ પર આગળ વધી રહ્યા છે. એકબીજાને પછાડવાની હોડમાં આ બંને દેશો વચ્ચેના સંબંધો પણ તાજેતરના સમયમાં બગડ્યા છે. બંને દેશોની સરહદો પર ઘણી વખત નાના મોટા ઘર્ષણો પણ જોવા મળ્યા છે. જોકે બંને દેશો અત્યાર સુધી મોટા યુદ્ધને ટાળતા જોવા મળ્યા છે. યુદ્ધના મોટા જોખમને જોતા બંને દેશો સરહદી વિસ્તારોમાં પોતાની પકડ સતત મજબૂત કરી રહ્યા છે. ભારત સરકાર પણ તેમ પાછળ નથી. તાજેતરમાં અરુણાચલ ફ્રન્ટિયર હાઈવે પ્રોજેક્ટના નિર્માણની જાહેરાત કરવામાં આવી. ચીને આ અંગે સખત વિરોધ વ્યક્ત કર્યો હતો, પરંતુ ભારત પર ચીન વિરોધની ખાસ અસર ન પડી. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે આ પ્રોજેક્ટ માટે રૂપિયા 600 કરોડ, 6000 કરોડ ફાળવ્યા છે. આ ફાળવણી 11 વિવિધ પેકેજો માટે કરવામાં આવી છે. ભારત ચીનને અડીને આવેલા તેના સરહદી વિસ્તારોની સુરક્ષા માટે અરુણાચલ ફ્રન્ટિયર હાઈવેનું નિર્માણ કરી રહ્યું છે. આ હાઈવે લગભગ 1748 કિલોમીટર લાંબો બનાવવામાં આવી રહ્યો છે. મીડિયા અહેવાલ માનીએ તો એપ્રિલમાં તેનું કામ શરૂ થઈ જશે. ફ્રન્ટિયર હાઈવે પ્રોજેક્ટ વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસીની લગભગ 20 કિલોમીટર નજીકથી પસાર થશે. આ હાઈવેથી યાંગત્સેનું અંતર ખૂબ જ ઓછું છે. તાજેતરમાં જ આ વિસ્તારમાં ભારત અને ચીનની સેનાઓ સામસામે આવી હતી. આ દરમિયાન બંને સેનાઓ વચ્ચે અથડામણ પણ જોવા મળી હતી. આ હાઈવેનું નિર્માણ કાર્ય દેશની ત્રણ જાણીતી એજન્સીઓ મળીને કરી રહી છે. આ ત્રણ એજન્સીઓના નામ રાજ્ય જાહેર બાંધકામ વિભાગ, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન અને National Highway and Infrastructure Development Corporation છે.